ગુજરાત સરકારના પારદર્શી વહીવટના પ્રતિક સમાન સેવા સેતુ કાર્યક્રમનું આજે રાજકોટના જેતપુર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું નિકાલ લાવવાના અભિગમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા જેતપુરના ધારાસભ્ય જયેશ રાંદડિયાની જહેમતથી આયોજિત આ કાર્યક્રમમાં મંત્રી માંડવીયાએ અનેક લાભાર્થીઓ સાથે સીધો સંવાદ કર્યો હતો અને સરકારને વિવિધ યોજનાઓના લાભોનું વિતરણ કર્યું હતું રાજકોટ જિલ્લાના જયપુર ખાતે આજે સેવા સેતુ કાર્યક્રમનો પાંચમો તબક્કો યોજાયો હતો આ કાર્યક્રમમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ હાજરી આપીને વહીવટી તંત્રની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું આ કેમ્પમાં આધાર કાર્ડમાં સુધારો આયુષ્યમાન ભારત કાર્ડ પ્રધાનમંત્રી આવાસ યોજનાનું રજિસ્ટ્રેશન અને રેશન કાર્ડને લગતા પ્રશ્નોનો સ્થળ પર જ ઉકેલ લાવવામાં આવ્યો હતો મોટી સંખ્યામાં જેતપુર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોએ આ યોજનાનો લાભ લીધો હતો ધારાસભ્ય અને જિલ્લા વહીવટી તંત્રના કલેક્ટર સંચના અધિકારીઓ પણ આ પ્રસંગે મંત્રી સાથે જોડાયા હતા ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ પ્રજાલક્ષી સરકાર છે ગરીબલક્ષી સરકાર છે કિસાનલક્ષી સરકાર છે સામાન્ય માણસની સમસ્યાઓ એમના વચ્ચે જઈને ઉકેલવાનો પ્રયાસ એટલે સેવા સેતુ કાર્યક્રમ આજે જેતપુરની અંદર સેવા સેતુ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાનો મને અવસર મળ્યો મને ખુશી થઈ કોઈ સામાન્ય નાગરિકના આધાર કાર્ડની અંદર બદલ કરવાનો હોય આયુષ્યમાન ભારત યોજનાનું કાર્ડ કઢાવવાનું હોય કોઈને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન માટે રજીસ્ટ્રેશન કરાવવાનું હોય કે કોઈને રેશન કાર્ડને લગતા પ્રશ્નો હોય આવા સામાન્ય પ્રશ્નોના ઉકેલ માટે થઈને જ્યારે તંત્ર જનતાની વચ્ચે જતું હોય ત્યારે સ્વાભાવિક તોર પર સામાન્ય પ્રશ્નો ઉકેલ ઉકેલાતા હોય છે આજે સેવા સેતુનો કાર્યક્રમ કરવા બદલ હું જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન પાઠવું છું જેતપુર વિસ્તારના ધારાસભ્ય જયેશભાઈને અભિનંદન પાઠવું છું કે જેમના પ્રયાસથી સામાન્ય લોકોની વચ્ચે જઈને સામાન્ય લોકોના પ્રશ્નો સેવા સેતુના માધ્યમથી ઉકલ્યા છે ખૂબ ખૂબ ધન્યવાદ શુભેચ્છા દિવ્યાંગ ન્યૂઝ જેતપુર રાજકોટ